Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવું ઢોકળીનું શાક. એના માટે મેં એક વાટકો ચણાનો લોટ લીધેલો છે, એક વાટકો પાણી લીધેલું છે. ચાલો આપણે ઢોકળી બનાવવાનું શરૂ કરીશું. ગેસ ચાલુ કરી દઈશું, તેના પર એક કઢાઈ મૂકી દઈશું. તેમાં પછી આપણે પાણી લીધેલું હતું એક વાટકો, એ નાખી દઈશું અને બધા મસાલા નાખી દઈશું. હળદર, મરચું, મીઠું નાખી ઉકળવા દઈશું. હવે આપણે જે લોટ હતો એક વાટકો લીધેલો એ નાખી આપણે મિક્સ કરી લઈશું, સરસ હલાવી લઈશું. એનું ધ્યાન રાખવાનું છે કે ગાંઠા ન પડે, એકદમ હલાવતું રહેવાનું છે. આપણી ઢોકળીનો લોટ સરસ થઈ ગયો છે. હવે આપણે એક ડીશ લઈશું, તેમાં આપણે તેલ લગાવી દઈશું અને હવે આપણે એમાં ઢોકળી ઢાળી દઈશું. સરસ સ્પ્રેડ કરી દેવાની છે ફરતી કોર સરસ આ રીતના સ્પ્રેડ કરી દેવાની છે. હવે આપણે એના ચેકા પણ પાડી લઈશું. હવે આપણે એના નાના નાના ટુકડા કરી લઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવો કે અમારી રેસીપી તમને કેવી લાગી. એકદમ સોફ્ટ બની છે, તમે જોઈ શકો છો. આપણે ગેસ ચાલુ કરી દઈશું, તેના પર એક કઢાઈ મૂકી દઈશું અને હવે તેલ મૂકી દઈશું એક બાવરું, તમાલપત્ર, એક મરચું નાખીશું, એક તજ નાખીશું, એક એવું બાદિયાનું ફૂલ નાખીશું, આદુ મરચું નાખીશું અને થોડી વાર સાતળશું. હવે મેં જે આ વાટકામાં અમે લસણની ચટણી નથી નાખી એટલા માટે આ વાટકામાં લાલ મરચું પલાળીને રાખ્યું હતું, એને આપણે નાખી થોડી વાર સાતળવા દઈશું. પલાળવાનું એટલે હોય કે આપણે મસાલો બળી ન જાય અને શાકનો કલર પણ સરસ આવે. હવે હળદી પાવડર નાખીશું, મીઠું નાખીશું, થોડી વાર ઉકળવા દઈશું. હવે છાશ લીધેલી છે એક વાટકો, એ નાખી દઈશું. છાશ આપણે પછી એટલે નાખવાની છે કે આપણે પહેલાં થોડું પાણી નાખ્યું હતું, પછી છાશ નાખી તો છાશ ફાટી ન જાય એટલા માટે પછી પણ છાશ નાખી છે. આપણે ઢોકળી પણ નાખી દઈશું અને થોડી વાર ઢાંકી દઈશું.
શાક સરસ ઉકળી ગયું છે. કોથમરી નાખી દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. થોડું એવું ઘી નાખી દઈશું, અડધી ચમચી જેટલું. ઘીનો સ્વાદ બહુ સરસ આવે છે. આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણું ઢોકળીનું શાક તૈયાર છે.